નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો 10:15 થઈ ગયા છે અને હવે આપણે કામ કરીને ફ્રી થતા આવી છીએ. આજે દસમાની ને બારમાની બોર્ડની એક્ઝામ છે, એટલે મિતની સ્કૂલમાં બોર્ડનું કેન્દ્ર છે, એટલે મિતભાઈ અત્યારમાં સ્કૂલેથી આવી ગયા છે અને ચેષ્ટાબેન સ્કૂલે વયા હોત ને ગયા છે ભણવા માટે. અને હવે આપણે રસોઈ બસોઈ બનાવવાની છે.
હું બનાવવાનું?
કાંઈ નક્કી નથી, જે ખાવું હોય બનાવવાનું છે.
વઘારેલા ભાત.
વઘારેલા ભાત બંધ ખાવા છે.
નૂડલ્સ ભાત કે વઘારેલા ભાત?
નૂડલ્સ ભાત તો
બે ઓપ્શન છે, એમાંથી એક કે વઘારેલા ભાત અને નૂડલ્સ ભાત, બેમાં બે ઓપ્શનમાં ગમે એક બનાવવાનું.
નૂડલ્સ ભાત તો નહીં બને, વઘારેલા ભાત વિચારું હાલ બનાવી બનાવી નાખી.
કીધું ના.
આ તો કાંઈ નહીં, હાલો ને જોઈએ હવે આગળ આગળ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આપણે આજે છે ને બનાવવા છે ઓનલી પુલાવ. પુલાવ બનાવવા અહીંયા લોયામાં તેલ ગરમ મૂકી દઈએ. તો આપણે આ વેફર તળી હતી ને કાલ, એનો કચરો આવી ગયો છે. અને અહીંયા જો વટાણા નાખીને ભાત બાફી લીધા છે. આપણા સરસ મજાના ભાત બફાઈ ગયા છે. ને આપણે જો વેજીટેબલ એ કટિંગ કરી લીધું છે. બટેકું છે, કાંદો છે, તીખું મરચું, કોબીજ, ગાજર અને કેપ્સિકમ અને એક લીંબુ મારા હાથમાં છે. કટિંગ કરી લઈશું. આપણે બનાવશું હવે પુલાવ. અને તેલ ગરમ થાય એટલે આપણે વઘાર ચાલુ કરી દઈશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને તેમાં આખું જીરું ઉમેરશું આપણે પહેલાં. તમાલપત્ર, સૂકા લાલ મરચાં અને એક ચમચી હિંગ. હવે આ બધું આપણે મિક્સ થઈ જાય પછી આપણે આમાં ઉમેરી દઈશું
વેજીટેબલ.
બટેકું પહેલાં.
બટેકાને આપણે થોડીક વાર ફ્રાય કરવાનો છે. બટેકું ફ્રાય થઈ ગયું છે તો તેમાં આપણે ગાજર અને કોબીજ ઉમેરી દઈશું. હવે આને આપણે થોડીક વાર ફ્રાય થવા દઈશું. કોબી, ગાજર બધું સતળાઈ ગયું છે. હવે આ કાંદો અને કેપ્સિકમ અને તીખું મરચું ઉમેરી દઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી અને થોડીક વાર સાતળવા દઈશું. હવે આ બધું આપણે છે ને થોડીક વાર ઢાંકી દઈશું અને આપણે થોડીક વાર ચડવા દઈશું. હવે તો આપણે આ ડીશ ઊંધી વાળી દીધી છે, હવે ખોલવાની છે. આપણે ડીશ, હા લે, આપણું શાકભાજી સરસ મજાનું બફાઈ ગયું છે બધું. જવા આપણે આ બધું ચડી ગયું છે ને, હવે આ એક ચમચી બિરયાની મસાલો છે, એક ચમચી ચીલી ફ્લેક્સ છે ને એક ચમચી મિક્સઅપ છે. એ મસાલા આપણે ઉમેરી દઈશું હવે. અને હવે બાફવામાં આપણે મીઠું નાખ્યું હોય એટલે આપણે શાકભાજી પૂરતું જ આમાં મીઠું ઉમેરી દઈશું. અને હવે આ બધું આપણે એક લીંબુ ઉમેરી દઈશું. હવે આપણે બધું મસાલા અને બધું મિક્સ કરી દઈશું. હવે આમાં આપણે બાફેલા ભાત ઉમેરી દઈશું. આમાં બાફેલા ભાત ઉમેરી અને બધું આપણે આ મિક્સ કરી લેવાનું છે. જો હવે આ પુલાવ બની રેડી થઈ ગયા છે, તો હવે આપણે જમવા બેસી જઈશું ને. પુલાવ, દહીં, છાશ.
ચમચી જોશે ભાતમાં?
તે ભાતમાં ચમચી તો જોઈએ ને.
મને હાથથી ખાવાની છે.
ચમચી વગર હાલે? ચમચી વગર ખવડાવે એવા છે બધા.
હાથેથી ખવાય કા?
હાથેથી ના ખવાય.
હાલો, આ તારી ચમચી.
પુલાવની ઇજ્જત હું હાથથી ખાઈ.
ચાલો, હવે જમવા બેસી ગયા છીએ. હવે હું લઈ લઉં. પાંચ થઈ ગયા છે અને બપોરનો ખાઈ અને ફ્રી થઈ ગયા છીએ. અને ચેષ્ટાબેન 1:30 વાગે સ્કૂલેથી આવી ગયા હતા, પછી ત્યાંથી ગયા ટ્યુશન અને ટ્યુશનથી આવીને નાસ્તો કરે મિક્સ કઠોળ ને બિસ્કીટ. અને ચેષ્ટાબેનની online ઘડિયાળ મંગાવી હતી, તે આવી ગઈ છે.
મિતુભાઈ નહીં આવી ગઈ.
મિતુભાઈની આવી ગઈ. મિતુભાઈની હમણાં ખોલી અને પછી બતાવીએ.
હાલો ખોલવી, હાલો.
હમણાં ખોલવી. અને આ ઘડિયાળ કેવી છે તારી તે બતાવો. શું શું થાય? લાઇટિંગ થાય છે ને? હા, ઊભી રહે તો આ બટનથી લાઇટિંગ થાય છે. આમથી ન થાય. ઓ, આમથી
કાંઈ એમથી બંધ થાય, આમથી કાંઈ ન થાય.
છે કેવું છે? મસ્ત લાઈટ વાળી મનપસંદ ઘડિયાળ આવી છે કા ચેષ્ટા બેન? પર્પલ કલર બહુ ગમે. પર્પલ કલરની જ મંગાવી હતી એટલે.
Purple and pink.
હા, પર્પલ ને પિંક મિક્સ છે.
અને વ્હાઈટ.
અને પછી એમાં પછી લાઇટિંગ. કેવી તને કેવી લાગી ઘડિયાળ? આવી જ લેવી હતી ને તારે. હવે ભાઈની ઘડિયાળ ખોલીએ અમે. હવે આપણે મિતુભાઈનું બોક્સ ખોલીએ. વાવ, ઇરેઝર ફ્રી આવ્યું અને ઘડિયાળ પણ મસ્તની છે. અત્યારના trending પ્રમાણે મિતુભાઈએ મંગાવી હતી ઘડિયાળને. જોઈ કેવી છે એમ. વાવ, મસ્ત ઘડિયાળ છે.
બતા દો.
આવી નંબર વાળી ઘડિયાળ છે. મિતને આવી નંબર વાળી કે દિવસની ઘડિયાળ લેવી હતી, એને બહુ જ ગમતી હતી આવી નંબર વાળી. અત્યારે નંબર વાળીનો trending છે ને, એટલે જો મિતુભાઈ આ ઘડિયાળ લીધી છે. અને જો કોઈ તમે આ ઘડિયાળ લીધી હોય તો કેટલાની આવી છે કોમેન્ટમાં જણાવજો. કાં ચેષ્ટા?
હા.
મિતની ને ચેષ્ટાની સેમ જ ભાવ છે, તો કોમેન્ટમાં જણાવજો આ કેટલા રૂપિયાની ઘડિયાળ હશે.
જોવો, આ મારી ઇરેઝર, ભાઈનું નથી, હવે મારું.
હાલો, ભાઈ તો છે નહીં.
યુનિકોર્ન.
યુનિકોર્ન ભાઈ તો કઈ છે નહીં.
My favourite unicorn.
10, 8:15 વાગ્યા છે અમે જમવા બેસી ગયા છીએ. ફુલાવરનું ગ્રેવી વાળું શાક છે.
9 વાગે બેહવાના છો. બા શું કરે?
રોટલી.
શું થયું છે બાને?
રાતે ઉતારે કાંઈક રક્ત થઈ ગયો છે, પગ દુખે.
આપો તો એને.
હાલે તો સ્વાગત બધા.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.